ભરૂચ તાલુકાના જુના તવરાગામે નર્મદા નદીનું નામ શ્રેષ્ઠ થઈ જતા લોકો નર્મદા નદીમાંથી રમતા રમતા પસાર થઈ રહ્યા છે. સરકારના રાજકીય રમતોમાં નર્મદા નદી નામ શ્રેષ્ઠ થવાને આરે આવી ગઈ અને જૂના તવરા ગામે તો નર્મદા નદી નામ શ્રેષ્ઠ પણ થઈ ગઈ, પરંતુ પૂનમના દરિયાઈ ભરતીના કારણે જ નર્મદા નદી જીવંત રહી છે. ત્યારે જૂના તવરા ગામે નાના ભૂલકાઓ પણ નર્મદા નદીના ખાબોચિયામાં છબછબિયા કરતા નજરે પડી રહ્યા છે. તો વાહન ચાલકો પણ પોતાના વાહનો આસાનીથી નર્મદા નદીમાંથી પસાર કરી રહ્યા છે. તો માછીમારોના નાવડા તો ખૂણામાં પડી રહ્યા હોય તેમ સ્પષ્ટ નજરે પડી રહ્યા છે. સંતો મહંતોએ રાજ રમત રમતા નેતાઓ પર આક્ષેપ કર્યા છે કે નર્મદા માતાના નામે રાજકીય રોટલો શેક્યો, પરંતુ નર્મદા નદી નામ શ્રેષ્ઠ થઈ ગઈ છે. પરંતુ દર પૂનમે દરિયામાં આવતી ભરતીનું પાણી નર્મદાના પટમાં ફરી વળતા નર્મદા જીવંત હોવાનું લોક માની રહ્યા છે. પરંતુ ભરૂચની ભાગોળમાંથી વહેતી નર્મદા નદી નામ શ્રેષ્ઠ થઈ ગઈ છે. જો ભાડભૂત નજીક કોઝવે હોત તો કદાચ નર્મદા નદી એ ગટર ગંગાની માફક જોવા મળત તેમ સંતો મહંતોએ આક્ષેપ કર્યા હતા.